ફરી એકવાર સર્વે ભારતવાસીઓ વિકાસને મત આપ્યો છે ભારતીય જનતા પાર્ટીના વિશ્વાસને મત આપ્યો છે અને મોદી સાહેબે જે કામ કરેલા છે છે કામને મત આપ્યો ફરી એકવાર મોદીનો મેજિક ચાલી ગયો છે ને ઝાડુનો જાદુ વિસરી ગયો છે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી ખૂબ જંગી બહુમતીથી દિલ્હીની વિધાનસભાની ચૂંટણીમાં જીત મેળવી છે આપના દિગ્ગજ નેતાઓ કેજરીવાલજી અને મનીષ સિસોદીયાજીની પણ ખૂબ જંગી હાર થઈ છે અને એની સામે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓ ખૂબ બહુમતીથી જીત્યા છે દરેક લોકો મફતની રેવડી અને ભ્રષ્ટાચારને જાણી ગયા છે આપની નીતિને સમજી ગયા છે અને એટલા માટે થઈને જ સત્યાવીસ વર્ષ બાદ ફરીથી એકવાર ભાજપનું શાસન દિલ્હીની વિધાનસભાની ચૂંટણીમાં જોવા મળી રહ્યું છે લોકોને ખ્યાલ આવી ગયો છે કે ભાજપ જ વિકાસ માટે સાથે છે ભાજપ જ વિશ્વાસ સાથે છે અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડાજીના માર્ગદર્શન નીચે તમામ લોકો જાણે છે કે ભારત ભારતનો વિકાસ માત્ર ને માત્ર જો કોઈ કરી શકે તો આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટી કરી શકશે અને દિલ્હીની પ્રજાની સામે આ વખતે આપના બધા જ ભ્રષ્ટાચારો આપની બધી ખોટી પોકળ મફતની વાતો એ બધું જ ખુલ્લું પડી ગયું છે ને એને લીધે થઈને એમના તમામ દિગ્ગજ નેતાઓ ઊંડી હારથી દિલ્હીમાં હારી ગયા છે ત્યારે સૌ કાર્યકર્તાઓને ખૂબ આનંદ છે ખૂબ હર્ષો ઉલ્લાસ છે ને એના માટે થઈને આજે રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીં ફટાકડા ફોડીને ઉજવણીનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટીનું ખૂબ અગત્યનો દિવસ એટલે આજનો દિવસ દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીનો સત્યાવીસ વર્ષ પછી ભાગવો લેરાયો છે દસ વર્ષ સુધી દિલ્હીમાં કોંગ્રેસે કામ કર્યું ત્યાર પછી પંદર વર્ષ સુધી આમ આદમી પાર્ટીની સત્તા દિલ્હીમાં રહી હતી પણ દેશની જનતા ફરી એક વખત નરેન્દ્રભાઈ મોદીના અને અમિતભાઈ શાહના નેતૃત્વમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને સંપૂર્ણ સ્પષ્ટ બહુમતી સાથે દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લેરાયો છે જેના સંદર્ભે રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજયના વધામણા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એની ખુશી અહીં થઈ રહી છે કોંગ્રેસનું નામ શેષ અસ્તિત્વ મટી ગયું છે સો વર્ષ જૂની આજે ક્યાંય પોતાના અસ્તિત્વને બચાવવા માટે હવા મારે છે એટલે મારી દ્રષ્ટિએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની વાત કરી તો કોંગ્રેસ ક્યાંય પિક્ચરમાં જ નથી